Good morning and welcome back to our channel again. તો બધાને જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ, જય માતાજી, રાધે રાધે, સીતારામ, જય સ્વામિનારાયણ,
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
કોણ હમણાં હવાર હવારમાં ભજન ગાતા હતા?
અરે વાહ,
હે, હવાર હવારમાં ભજન ગાવાનું હોય કે ગીત પિક્ચર ના ગાતો? કયું ગાતી હતી?
કાલા ચશ્મા ચશ્મા રે, કાલા ચશ્મા ચશ્મા રે, ચશ્મા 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 રે.
પૂજા કરું ન્યા સંભળાતું. મેં દાડે નીચે જઈને કે ને તો મોટું નાનું અમથું થઈ જાય. બીજું
કે કાલે આમ જમીન જમીન પછી આ ગીત વાગ્યું હતું એટલે બધા ડિસ્કો કર્યો પછી કે
મને સંભળાતું જ તને બધું કહેતી પનીર.
ઉડી ઉડી જાય, ઉડી ઉડી જાય.
પછી
એવું બધું બહુ યાદ હોય.
કાલ બાર વાગ્યાથી બધા થન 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 કરતી હતી ને કે ફઈ જેવી છે એમ, થાકે નહીં એમ. મેં તો આવો થાકવાનું નામ નહીં લેવાનું.
હા, ઠાકવા નામ નો આવે.
તો બધા નાસ્તા પાણી કરીને બેસી ગયા છીએ. ઘરમાં થોડીક સાફ સફાઈ થઈ ગઈ છે ને હવે આજે અમને ટાઈમ છે તો થોડું ડેકોરેશન કરીએ. કાલ દિવાળી છે તો આજે ડેકોરેશન કરવાનો ટાઈમ મળ્યો છે, એ હજી થાય તો. કૃષ્ણ, આજ કેમ એ કોઈ નીચે નથી ઉતરતા પગલા પાડવા? એ લાવ
મેં પોતા મારા ચાલુ કર્યું ને મેં એમ કીધું કે કોઈ નીચે ઉતરશે તો લખવા બેહારે. મેં લખવાની બીક જો.
ખોટું બિચારાને લખવું એમ કરતા ચૂપચાપ, નહીતર પોતું મારવાનું ચાલુ કરવી ને એને પાણી પીવાનું ટોયલેટ ને યાદ આવે.
હા, લખવાની બીક તો જો. હા, સડીને બેસી ગયા છે, બેસી ઉતરતા જ નથી.
આજ આપણે દિવાળી આવી,
હા હો, કાલ છે ને આપણે ફાંસી કાલ કરી નાખવી એમ.
બે દિવસે કાઢી રે, પણ કાલ હું બિઝી હતા, પછી પાર્ટીમાં વહી ગયા.
હા, આજ બે ફ્રી છે, હાલો કરી નાખવી.
પરમ દિવસે જોબ હતી, હજી આજે પાર્ટીમાં પાછું હમણાં જવાનું બર્થડે પાર્ટીમાં, પણ કરી નાખવી ડેકોરેશન થોડુંક. હમણાં પાછા આવે છે ને ઓલા શુભમ ને એ લોકો, એને એમ લાગે ને ઘર દિવાળી છે એમ.
હા, દિવાળી કરવા આવ્યા એમ થાય ને.
હમ
આ બે તો લગાવે છે ને, બે જ લગાવવાના છે.
મને રીવા નકરા ગીત યાદ આવે છે તારી જેમ, ઉડી ઉડી જાય.
કાલા ચશ્મા ચશ્મા
કાલા ચશ્મા.
હવારે દયાબેન બોલતા હતા ને, હું બોલે દયાબેન?
એમ માતાજી આમ કર, એક્શન એક્શન કર, દયાની એક્શન કર.
હે,
એવું બધું બહુ આવડે છે.
આપો ટેપ ઓલી
આજે શું બધું છે?
હું દયા નંબર ટુ હિમ માતાજી
ઈ નહીં, ઓલી હોસ્પિટલ ટેપ
હા, એ આપો ને. આ આ ચોટાડ દો હલ.
દયા નંબર
જાનીરવા લેતા.
કઈ મેડિકલ
હા,
આ લેબલ કાઢ્યું જ નથી એમ ને.
હમ પાછું દેવું હોય તો કેમ નાખીને
આન માથે લગાવતા રિંગ છે ને એના ઉપર, એટલે ચીપકી જાય.
ફૂલ માથે નહીં લગાવતી.
હા, ફૂલ માથે ન લગાવતા, પાંદડી તૂટશે. હવે અહીંયા તે સાઈડમાં જગ્યા કરી લગાવવું પડશે ને.
ન્યા જરી કડી જાય પણ વાંધો નહીં, ફૂલ ઈ એટલા જ ખરાબ થઈ જાય છે.
આમ બે ભેગા લઈ લે, આ બે હરખું લઈ લે. ઊભી રહે. થઈ ગયું હરખું?
તો ફાઇનલી દિવાળીનું ડેકોરેશન થઈ ગયું છે. પેલા આ બાજુ લગાવ્યું હતું તોરણ, હવે પાછું ચેન્જ કરીને આ બાજુ બે દિવાલનું બદલી નાખ્યું.
હમ બદલી નાખ્યું.
આ તોરણ તો કર્ટન બંધ થાય ને દેખાશે નહીં, દિવસે જ દેખાશે.
હા, લગાવ.
આવ્યો આવ્યું આવ્યું.
આવ્યું આવ્યું આવ્યું.
આ ઓલા વર્ણીના મમ્મી.
મમ્મી છે.
જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
કોણ આવ્યું?
એ બા તુષાર અંકલ આયા. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
આવો, જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ.
વાહ, દિવાળી આવી આયા તો.
બર્થડે બોય ના મમ્મી આવ્યા.
હા, આમ મેં તમારા ઘરે દિવાળી આવી, હું ઈ જોઉં છું.
હા,
હું અમે એ જ આગળ મેં એ જ કીધું, કાંઈ નહીં, આપણે હમણાં કોક આવશે એ કે આન ઘર દિવાળી લાગે છે.
હમ દિવાળી પણ બહુ સારું લાગે.
આમ ગયા વર્ષે ડેકોરેશન કર્યું કા કૃષ્ણ?
ઓલા બધાએ કર્યું છે આગળ.
બર્થડે બર્થડે બોય શું કરે છે?
હે, અમે દર વખતે કરવી છે,
ઓલા ભાભી બધાએ કર્યું છે.
અમે કરવી જ છે દરરોજ.
આમ જ નથી કરતા ક્યારે આવું.
ટાઈમ નતો ને આ વખતે.
નહીં નહીં.
મામી ભણકીએ તો સરસ શું કહેવાય ડેકોરેશન કરી નાખ્યું. હે
હમ બેહી ગયા સોફે કરીને ડેકોરેશન કરી.
હા, ટેબલ સજાઈ દીધું, બધે તોરણ લગાવી દીધા. હજી છે ને જય દ્વારકાધીશ લગેલા બે તોરણ છે,
એવું લાગે ને બાણ બાણ લગાવશું એવું લાગશે.
બે દરવાજે છે. આપણે આ દિવાલ તો આપણે ગયા દિવાળીની કાઢી જ નથી.
હમ સારું લાગે પણ છે દિવાળી આવી, દિવાળી આવી ગઈ એમ લાગ્યું.
હમ મને બહુ ગમે. હમ ભૂમિ આવી એને કીધું નહીં તરત.
હમ
આવો આવો, જય સ્વામિનારાયણ.
ઓકે, દરરોજ દરરોજ
લક્ષ્મીજીને કાલ લઈને આવવાના હતા. આવો આવો
ગોટી ઊંધું છે,
બિચારી ઘરેથી આખા રસ્તે સુધી આવી.
આવો શુભમભાઈ, જય સ્વામિનારાયણ, હેપી દિવાળી.
તાર જેવું જ મોટું છે, મોટું મોટું ગોળ ગોળિયું. આ હારું નહીં,
આ હારું બાસ્કેટ લઈને હાલતા.
ઠેલકા લઈ લઈને હાલતા હોય એવું લાગે.
અવાજ કરીમાં નકર ઉઠી જાય પાછી.
એમ તો ઘેરમાં છે બેન.
હું સ્નેહા,
નહીં ઉઠે. બસ મજા મજા. વિડીયો લે માં કોઈ કશા દરરોજ દરરોજ આવે.
વાંધો નહીં, એટલે દરરોજ ઘર હોય ને આવે. ક્યાં દરરોજ દરરોજ આવી હતી?
કઈ તો મહિનો થઈ ગયો.
તુલસી વિવાહ ગઈ પછી આવી હતી.
આવી જ હતી ને, મહિના પેલા નતી આવી લઈને?
હા તે ત્યારે આવી હતી દહ મહિને.
હા, પછી નથી આવી.
એ કેવડી છે?
અઢી મહિનાની.
એને માણસોને એમના હસવું આનંદ મેકઅપ કરવા બેહારીને હસે છે.
મારે કરવો કે નહીં એ નથી ખબર પડતી.
એમને મને એવું લાગે હું રિવાજ જેમ આમ બેઠી છે નાની એવી.
એક ના
ફોલ બંધ થાય કે મમ્મા કેમ કરવા મુસ્કુરા? આમ રિવાજ હતો એને કરતા, કેવો રિવાજ છે? રિવાજ હતો, સરસ કરી દીધો.
રીવ સામું જતો. વાહ,
તાર છે ને કન્સીલર લગાવવું પડે એમ છે, તારે આંખો નીચે કુંડાળા છે ને એટલે.
તાર કુંડાળા છે ને,
લગાવવા લો, મુરીયા જેવી લાગવી જોઈએ, બીજું કઈ નહીં.
પણ એ કન્સીલર પેલા જાય, આમાં બંધ કરી દે આંખ હવે.
ઈ ખાલી એમને ઓલું કરવાનું આવતું હશે ને કન્સીલરમાં તો.
ઈ મેકઅપ પેલા પેલા આ કરીને પછી ઉપર કરવાનું. હવે આમ જોવી કેમ થાય છે. હવે તારી ને તારી હાથથી આ જો
એ ઓલું
તૈયાર થવાનો શોખ બહુ, આવડે નહીં કાંઈ માર જેમ.
મારી સામે આંખની અંદર નાખ દેવો, હવે દાંત નહીં કાઢતી ને કર.
ઓલા હાથે કર લો.
હા બસ, ફાઇનલી રેડી હવે ગર્લ્સ?
રેડી.
યસ
હે તો નીકળો હવે બહાર.
આમ લાઈટ કરો તો આમ દેખાય લુક તાર હારા.
તોય દેખાય, લાઈટ ની ક્યાં જરૂર છે, તમે જ એટલા ચમકો છો. હા હા, આવો આવો આવો. ઈ જ કેવું હતું કે આપણે
રેણીબેન બર્થડે માં જાય છે.
યશસ્વી બેન રેડી થઈ ગયા.
કેમેરામાં એક ધારું જો હે.
ગુગલી યશુ, ચલો નગર સ્કેચર્સ ના બૂટ ને જોવા મળશે.
હાલો હાલો હાલો.
જય સ્વામિનારાયણ ભૂમિ.
જય સ્વામિનારાયણ ભાભી.
બીજા ગર્લ ક્યાં છે?
હવે એ આવે તો ઈ થાય ને.
અહીંયા બધી રૂપસુંદરીઓ તૈયાર થઈ ગઈ છે. જો, જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ. નિર્વા, તું કેમ બધું વેચવા માંડી?
કાલે અમે મંદિરે બનાવ્યું હતું ને એટલે.
મંદિરે કાલ હા વર્કશોપ હતો, એમાં આ લોકોએ કુકીઝ ને એવું ડેકોરેટ કર્યું હતું, તો નિર્વાએ બધાને અહીંયા વેચી દીધો હે ને. નિર્વા, thank you હો. હાલો ને ફોટા પાડવા.
હાલો ને, અમે ક્યાં ના પાડવી છે? અમે પોઝમાં જ ઊભા છે, તમારે પાડવો જ પાડી લો.
નીદ નીદ હા, ક્લેપિંગ તો કરો બધા. નીજ વીક થઈ ગયો. આપણે આમાંથી મોટા થઈ ગયા કા કૃષ્ણ? મોટા થઈ ગયા એટલે કેવા ફ્રી થઈ ગયા એમ.
તૈયાર કરી દે, ભાગી જાય. કા જાનુ? હા.
છે છે આના સારું કરવાનું છે. હા, હાલો હાલો.
હર્ષદભાઈ, ચાલુ રાખો ને.
હેલો.
અહીંયા બાજુ મૂકતો જાજે.
સેવન્ટીન. અહીં જો રીવા, કલર કલરની થીમ અહીં જો.
પર્પલ.
હા, મને કીધું તો હું ટી શર્ટ પહેરીને આવો. એમને આમ
રીવા અહીંયા જો, રીવા.
એનો
ડીશ, ટીશ્યુ, ચમચી બધું લેવું પડે.
ચાલો ડીશ લઈ લીધી પછી, ડીશ લઈ લીધી પછી
પહેલેથી શરૂઆત કરવાની હોય.
ઓલા શુભમ આવ્યો, એ કહે કે આ દૂધનો એ કે ચા બનાવવાનો મેં
પછી ગુલાબ જાંબુ,
ગરમા ગરમ ગુલાબ જાંબુ, નાન,
ગરમ ન હોય.
ગરમા ગરમ જ હોય, મજા આવે.
હાય હાય, કાજુ કરી,
આ લઈ લે ને સાઈડ, સાઈડમાં
છાસ, સલાડ, પુલાવ ને કઢી.
કેમ હાથ બોલ્યા
પુલાવ ને કઢી નથી?
હા હા
ઠીક, બે ટેબલ છે. ઓકે, પાપડ. અને આ રસોઈ બનાવવા વાળા કોણ છે? ક્યાં ગયા અશોક દાદા? અશોક દાદા ક્યાં ગયા?
અમે જોયું.
ખાલી આપણે નાનમાં જ છો. કોક જાય એમ કાલે જ કમેન્ટ આવી, નિકુંજભાઈ કેમ દેખાતા નથી જમવામાં? કામ જો મારા ભાઈ દેખાઈ ગયો, રજા ન હોય અને શું કરે? ના ભાઈ ખમાય નહીં હો ભાઈ, ભૂખ લાગી છે.
ડિનર સ્ટાર્ટ થઈ ગયું છે.
ઉઠો.
રીવાબેન જાતે જમે છે. વાહ દીકુ વાહ, જમજો વાલા જમજો.
Hello, I'm sick.
Hi Jonty, happy birthday.
Thank you.
Happy birthday Varni. મારા મેન્યુ શું છે?
તાજા તાજા ગુલાબ જામુન, તાજા તાજા ગુલાબ જામુન.
ગુલાબ જાંબુ, નાન, કાજુ કરી, છાસ, સલાડ. ઓલા ઓલા ઝૂમ કરો, ઓલા ઝૂમ કરો. કઢી, પુલાવ, પાપડ. કાકા તમે બનાવી બધી વસ્તુ? આ આપણે ટેસ્ટ કરવી આપણે. વાહ, દેશી કાઠિયાવાડી કઢી હો ભાઈ.
છેલ્લે આ કિચન સ્ટાફ ને તાળી ગડગડાટથી વધાવવામાં આવશે
અને રાજની તરફથી કવર આપવામાં આવે.
અને હર્ષદભાઈ તરફથી બધાને કવર આપવામાં આવશે. ક્યાં ગયા હર્ષદભાઈ?
આપણે પૈસા દીધા જ છે ને.
કિચન સ્ટાફ ને હર્ષદભાઈ તરફથી અને તુષાર તરફથી કવર આપવામાં આવશે.
Glass glass.
એ બધા ગ્લાસ બહાર લઈ આવો.
હર્ષદભાઈ બોલાવે.
હા હર્ષદ,
એ
આપણે
અરે રેવા દેજો મને.
કવર નો ખર્ચો નહીં કરતો, બેંક ટ્રાન્સફર આપી.
મને લાલ કરો હાલો.
આ કવર નો ખર્ચો નહીં કરતા.
એ ન્યા મોકલી રાખજો કેતનભાઈ, આના અંદર
એમને બનાવવા વાળા તો અહીંયા બેઠા, ગરમ કરવા વાળા કવર માંગે છે. બોલો.
આલ્યો.
ફોટા લેતો
આ અમે જમવા આવી છે હો, અમે જમવા આવી છે, હરખું શેકજો.
My
Vishalbhai આ માસ્ટર શેફ.
over તો
હમણાં લોઢી ઉલાળશે હમણાં.
આ
નહીં,
મારો કોટ બગડે.
લોઢી ઉલાળવાની બાકી.
ત્રણ મંડાણા છો કાપવા લગાવવા શેકવા. હું ધોઈ ધોઈને એ ધોઈ નાખું છું.
તો ધોવાના જ હોય ને, પેલા પલાળવા પડે.
એમને
તમને અત્યારે ખબર પડી?
મને ખબર જ છે હું શેકું છું. વધે તો મને આપતી જજે. હા, રિટર્ન ગિફ્ટ આવી ગયા છે. Thank you so much. આને ખવડાવજો બેનું, આપણે લક્ષિતાને. બસ જોબ છે મળાલ. જય સ્વામિનારાયણ. મેં જોયું ત્રીજું બોલ છે અને હજી મારું પડ્યું છે. ભૂમિ thank you.
મેં બે ખાધા, બે ખાલી.
પણ એમ એક વાટકામ ડબલ નહીં હતી, આમ દબી દબી મેં મેં જોઈ જોઈ. વાહ,
જો આ બે કેક ખાવામાં હું
બે નું એક એક બોલ ખાવું પડે નહીં.
નહીં નહીં, એવું નતું. આશીષભાઈ ખાવાનું પૂછ્યો જાઓ.
લે આ લે
આશીષભાઈ લીધે મેં આ કેક ખાવી માં જોઈ રહ્યા નહીં
આશીષ, આમ તને જમવાનું આપ્યું કાજલ લે.
આવ્યું તું મને ખાવા? ના આવ્યું ના.
બટર લગાઈ ના આપ્યા તો ના એ ના પડે. એ કે કોરોના હતા, એ કે કોરોના હતા, કોરોના થોડા આપે, પેટમાં દુખે પછી.
એને હું કે હમણાં હું તાર હાટું નાન લઈને આવું છું, હજી નથી આવ્યો.
કોરોના નપાય કોઈ દી. ગરમા ગરમ પાણીથી ધોઈ નાખીશ પેલા, પછી તને ગરમ કરી.
તો મને નથી ખબર, હું હમણાં નાન લઈને આવું તાર હાટું. કે
એમ બહુ ભાવે છે, આપો આપો.
આમાં એમાં ને એમાં ને એમાં આમાં પડ્યા રે ભાઈ, રહેજો. ઈ વસ્તુ નહીં હાલે.
બસ એ બસ, હું એમાંથી લઈ લઈશ.
નથી ખાતો ભાઈ,
હા, એમ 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 લ્યો ભણા ભાઈ,
તેલ નહીં નાખતો.
નવડાવેલા ધોવડાવેલા ના ના એવા
નાખ દે, એ નાખ દે, શાક તો હાલશે.
નાઈ ધોઈને તૈયાર કરેલા. ઓય. છેલ્લે આપણે કિચન સ્ટાફ જમવા બેસી ગયો છે, એના ને એના વખાણ કરે છે કે નાન સરસ છે, આ ગરમ કરેલું, પણ હારે અમે મજા લઈએ છીએ.
અમે વખાણ નથી કરતા, કે છે ગરમા ગરમ ભરી જાય કોઈ લેવા
હકીકત
આનામાં મીઠું ઓછું થોડું.
નાનમાં મીઠું ઓછું છે.
તમારા ખાન પરખા કરતા આમાં મીઠું ઓછું થોડું.
હું કીધું એને કૃષ્ણા,
એક મારી છે, એક નીતુની છે, એક તમારી ને એક કુમારની. આપણે શારીની એક એક છે.
અમને અમારા છોકરાઓની
એક ઈ આપી દીધી છોકરાઓને ચાર, અને એક આશીષભાઈની, ચેતના ભાભીની, કૃષ્ણાની અને નીતુની. નીતુનામાં પાંચસો પાઉન્ડ નાખ્યા છે.
પાંચસો પાઉન્ડ, અમારામાં હોના ચીંગો.
આ મારે
ઓલી જોવા દીધી
એટલે મારે કઈ નથી.
પાછી કે ઘરે જઈને જોવાનું કે આવું છે.
શું કરવાનું?
હે હા, આસોના ઉજીડા આવ્યા છે નોરતા, મનડે કોને નથી માતો. હો મારા તહેવારનો મહિમા છે એટલો, સૃષ્ટિમાં નથી રે સમાતો. સારી સૃષ્ટિની, ઓ સારી સૃષ્ટિની, સારી સૃષ્ટિ શોભા સજાવ મારી બાયું રે અંબા રમવા આવે. કોઈ ગઢ રે ગબર રે ગજાવ મારી બાયું રે અંબા રમવા આવે. મારી અંબા રમવા આવે. હે મા.
બાપો બાપો.
ચલો, thank you, મજા આવી.
મજા આવી તમને?
મળશું પાછા. આવે સાફ સફાઈ થવા મળી છે. મળ્યા હાલ કાજલ.
ફોટા માંડ માંડ કર્યા, રીલ્સ ન બની
હે, જો મેં ઘણી વાર કીધું ભૂમિ, પણ હવે ટાઈમ નહોતો તો શું કરવું?
નહીં, મેં કીધું હાલો બનાવીએ કેમ, પણ આપણે ગ્રુપે આજ ઘટતું હતું થોડું.
આપણા મેમ્બરો નહોતા.
આપણે ત્રણ મેમ્બરો તો નથી, રિંકલ, હિરલ ને માનસી.
કશો વાંધો નહીં, પછી બનાવશું.
આપણે નેક્સ્ટ ટાઈમ.
પણ હું કોઈ દી ટકો નહીં થાઉં. કાજલ આંટી કહે છે મારા વાળ ઉગતા નથી, પણ હું ટકો કોઈ દી નહીં થાઉં.
તું કોઈ દી ટકો નહીં થા. આ રાધી હાલ, બાય, thank you, મજા આવી.
બહુ મજા આવી.
Thank Diwali, Diwali, Diwali આવી. હા, જા જા જા. આપણે કોણ? અમારા અમારા કવર નથી જોતા વાળો. Bye bye.
હાલો, ફાઇનલી આપણે ઘરે જવા નીકળી ગયા છે. ચેતનાબેન.
ફાઇનલી આ આપણી ગાડી આવી ગઈ છે આપણી હાથમાં, એમ ઘરે પહોંચાડી દઈએ હવે.
ફાઇનલી કેવી ફીલિંગ આવે આપણી ગાડી.
તો ભાઈ, આપણે રાતના વાગી ગયા છે નવ અને આ લોકોને જો હવે બર્થડે પાર્ટી પૂરી થઈ ગઈ તો લઈને જઈએ છીએ ઘરે. તો એવું છે, આ મજા આવી બધાને બર્થડે પાર્ટીમાં?
હા હા.
એન્જોય કરો. અને આપણે દિવાળી ચાલુ થઈ ગઈ છે તો બધાને આપણા તરફથી
હેપી દિવાળી.
હેપી દિવાળી.
તો બધાને હેપી દિવાળી.
આવી ગયા.
બધાને અમારા તરફથી હેપી દિવાળી. દિવાળીની ખૂબ ખૂબ શુભકામનાઓ અને નવા વર્ષ બધાનું સારું જાય. તો ચલો હવે મળીએ પછી. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
મને બીક લાગે ન પછી ઊંઘ આવે.
મને મને તો ઊંઘ આવે છે ભાઈ.
એમ નહીં, તમને તો હોટસ્પોટ આપો ઓલાને.
એમને આ કેવા છોકરા કે છૂટા છે.
ગૂગલમાં નાખીને ગાડી
આપણે હોય એવા ને એવા જ વર્તાય.
અમે ઓવી એવા જ લાગવી.
કે વાળે હરખા નહીં કરતી જ નહીં, મેં કીધું હોય ને એવા ને એવા જ લાગી.
અરે રીવા, તાર રમકડા અહીંયા છે તો ભાઈને પૂરા
દસ વાગ્યા પણ આમ છોકરાને છૂટમાં કેવી મજા આવી રમવાની. જો અમને ઓલો તો ક્યાં ગોથા
તોય આમાં જ ઈ રહ્યું
મેલ ને ભાઈ.
મારતો મારતો પૂગે ને ઈ જ નથી ખબર પડતી. ધ્યાનો
બહુ.
જાને મેં ને હા, જો જો જો
વર્ણી,
આ બાબુ ને.
એ શું
અમે તો સખીરા બોલાવવાના, આગળ નાચતી હશે.
હાલો હવે જઈ.
નથી રોકાવું?
ના બસ હવે જઈ ને.
રોકાઈ જાન ભાઈ, હમણાં હવાર પડી જાય. ધ્યાનો
ત્યાંનો જો મામી બોલાવે મારી દીકરો છે એને તમારી લાઈટ દિવાળીની ફટાકડા ફૂટે છે ને
લાઈટ ગમી ગઈ, લેતા જાવ. અમારે અમારે એક ડીમ ડીમ્યું થઈ ગયું છે.
એને મજા પડી છે.
ધ્યાનો
હરખું નિરખીને જોવે છે.
ત્યાંની એ જનકી
ત્યાંનો આમ જો બોલાવે.
બે હોય બે, અમે બેઠા છે વિકા.
આમ બેસો બેસો.
હા, મારે નક્કી ને કેટલા વાગે બે.
કેટલા વાગે મીટિંગ પૂરી થાય?
હા,
અમારે તો હજી હવે બે કલાક ખેંચી લે.
પોણા બાર તો થઈ ગયા.
સુઈને ઉઠ્યો છે તો. હા,
કાંઈ નહીં, હાલો જય સ્વામિનારાયણ.
જઈ જવે લેતા જાવ લાઈટ જોતી હોય તો.
જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ. બહુ મજા આવી આજે, બહુ મજા આવી.
લેતા જાવ, આમ તો ઉડી ગયું છે. મજા આવી ગઈ ને? દાંત કાઢવા
અમે ઈ જ કહેતા રોંઢે એમ થતું હતું જાવું છે ને જાવું, જાવું છે ને જાવું, પણ જાવું તો એવી મજા આવી જાય.
ની કૃષ્ણ એમ જાવ ને એટલે મજા આવી જશે.
અમે એટલે જ આવ્યા, અમે એટલે જ આવ્યા.
હમ પણ આમ હવારમાં પણ બે ને જરીક ઓલું હતું.
અમે તો નિકુંજભાઈ કે સાંજે આપણે આવજો ને બેસશું એમ એમ કરીને અમે એટલે.
રાતના હવા બેર થઈ ગયા. હવે બેઠા બેઠા જો અમારી ગોસીપ પૂરી થઈ છે, તો ચલો હવે અહીંયા આપણે વ્લોગનો એન્ડ કરી દઈએ.
બાય બાય કરી દે.
મળીએ પછી નવા વ્લોગમાં. Thank you for watching and see you on our next vlog. જો વ્લોગ સારા લાગતા હોય તો જલ્દીથી લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. એડવાન્સમાં સૌને હેપી દિવાળી. ચલો ધ્યાન રાખજો તમારું. Good night and bye.